Una ગીર ગઢડા સ્ટેટ હાઈવે પર આવેલા વડવિયાળા ગામે બનાવેલા પુલમાં ભ્રષ્ટાચાર આવ્યો સામે, રોડ પર પડ્યા ખાડા. લોકોના ટેક્સના પૈસાનું પાણી પહેલા વરસાદમાં જ ફરી વળ્યું. ગીર ગઢડા તાલુકાના વડવિયાળા ગામે ઘણા સમયથી સ્ટેટ હાઈવે પર પુલનું કામ ચાલુ હતું. પુલનું કામ જે સમયગાળા દરમિયાન પૂર્ણ કરવાનું હતું તેના કરતાં વધારે સમય લાગ્યો તો પણ રોડ પર મસમોટા ખાડા પડ્યા. પુલની સપાટીનું પણ કોઈ લેવલ નથી. પુલના વચ્ચેનો ભાગ રોડથી થોડા ઊંચો હોવો જોઈએ, પરંતુ પુલ ઉપર જ પાણી ભરાઈ છે. કોઈપણ લેવલ વગર આ 80 લાખથી વધારે રકમનો પુલ બનાવવામાં આવ્યો છે. કોણ છે આ પુલના કોન્ટ્રાક્ટરો, એજન્સી કે જેનો ભ્રષ્ટાચાર છુપાવવા અને ખાડા બુરવા માટે જેસીબી મોકલાવી દીધું અને બ્લેક સ્ટોનની મદદથી ખાડા બૂરી દીધા? Una, હર્ષદ વાંડેર.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.